ટીપી તેર વિસ્તારમાં આવેલ શામ રેસિડેન્સીના લોકોએ સ્થાનિક કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાની આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી વોર્ડ નંબર એકના મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાની આગેવાનીમાં ટીપી તેર શામ રેસિડેન્સીના રહીશો એ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી આવેદનપત્રમાં જણાવાયું હતું કે ટીપી તેર ખાતે ફાયર સ્ટેશનની બાજુમાં હાલમાં ખૂબ જ મોટો બગીચો છે તેની દસ મીટરના અંતરે હાલમાં ગ્રીન બેલ્ટની નાની જગ્યામાં બીજો બગીચો કાર્યરત કરવાનું કાર્ય ચાલુ છે સદર ગ્રીન બેલ્ટમાં બે આંગણવાડીના મકાનો બાંધેલ છે અને તેની બાજુમાં શામ રેસિડેન્સીની કમ્પાઉન્ડને અડીને ચાર મોટા રૂમો બનાવવાની કામગીરી તથા બાજુમાં ખૂણાની ખુલ્લી જગ્યામાં પ્લાસ્ટિક બાંધીને શૌચાલય ચાલુ કરી દીધેલ છે સ્થાનિકોની માગણી છે કે ગ્રીન બેલ્ટમાં ફક્ત ગ્રીનરી જ કરાય કોઈ જ જાતનું સિવિલ વર્ક ન થવું જોઈએ તથા ખુલ્લી જગ્યાનું શૌચાલય બંધ કરવામાં આવે અમારા મત વિસ્તાર ટીપી સ્ટેશનની સામે શામ રેસીડેન્સી ના સૌ રહીશો છે રજૂઆત એટલી જ છે કે વડોદરા શહેરમાં બગીચા બને એ સૌને ગમે દરેક લોકો જાતે ગ્રીનરી કરે છે જાતે ઝાડ વાવે છે જાતે માવજત કરે છે કારણ કે દરેક એવું ઈચ્છે છે કે ભાઈ વડોદરા શહેરની અંદર ગ્રીનરી થાય એનો કોઈને પણ વિરોધ ન હોઈ શકે પણ અમારા શ્યામ રેસિડેન્સી વિસ્તાર છે એની બાજુમાં જે ગ્રીન બેલ્ટ આવ્યો છે એ ગ્રીન બેલ્ટની અમને પોતાને એટલી મને પોતાને અચરજ પામું છું કે એક બાજુ કોર્પોરેશન પાસે પૂરતા માળી નથી બગીચાઓ ઢગલો બનાવે છે પૂરતા માળી નથી એની માવજત કરવા માટે કોઈ ચાર પાંચ હજારના પગારદારી કર્મચારી રાખવામાં આવે છે અને અમારા ફાયર સ્ટેશનની બાજુમાં એક બગીચો છે સો મીટરની અંદર આ બીજો બગીચો મૂકે છે એનો આનંદ છે પણ બગીચો બન્યો નથી બગીચાની કોઈ જાતની કામગીરી ચાલુ કરી નથી એ પહેલાં આ જે સોસાયટી છે સ્થાનિક અમારી શામ રેસિડેન્સી એની કમ્પાઉન્ડ ને અડીને બે ફૂટનું પણ આ લોકોએ જગ્યા છોડ્યા વગર ડાયરેક્ટ જ એમણે ચાર રૂમો બનાવવાનું બાંધકામ ચાલુ કરી દીધું આ ચાર રૂમો બને એટલે આખી સોસાયટીમાં અંધારું થઈ જાય અને એની પાછી એની બાજુની વાત આપણે કરીએ તો એક બાજુ આપણે સ્વચ્છ ભારતની વાત કરીએ છીએ બીજી બાજુ વાદળી કલરના કંતાન બાંધીને ત્યાં આગળ ટોયલેટનો ઉપયોગ ચાલુ કરી દીધો ખુલ્લામાં વાદળી કલરના કંતાન ચારે બાજુ બાંધીને એમણે ટોયલેટનો ઉપયોગ ચાલુ કરી દીધો અમારા ઘર છે ત્યાં એ લોકો નથી ખોલી શકતા એટલી દુર્ગંધ બારી ખોલી નથી શકતા પોતાના ઘરમાં એ લોકો શ્વાસ ના સારો લઈ શકતા હોય તો પછી કમિશનર સાહેબને રજૂઆત કરવા આવવું જ પડે કારણ કે આ જે કામ ચાલ્યું એમાં ચારમાંથી કોઈ કોર્પોરેટર જાણતા નથી ચારમાંથી કોઈ કોર્પોરેટરનું સૂચન પણ નહોતું અધિકારીઓને જે ફંડ આવે છે એ ફંડ કેવી રીતે વાપરી કાઢવું યોગ્ય જગ્યાએ વાપરવાના બદલે જ્યાં જરૂરિયાત નથી ત્યાં વાપરવાનું ચાલુ કર્યું છે એનો પણ વાંધો નથી પણ લોકો એમના ઘરમાં તો સારી હવા તો લે એના લીધે અમે આજે શ્રીને રજૂઆત કરી છે જે બાંધકામ ચાલુ કર્યું છે એની દિશા બદલવામાં આવે અને જે ખુલ્લામાં પહેલાં લોકો ટોયલેટ કરીને ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ઊભું કર્યું છે એને હટાવવાની માંગણી સાથે એનું અમે સૌ આ પંદર વીસ અમારા સોસાયટીના આગેવાનોને સાથે મારે મારી સાથે લોકો રજૂઆત કરવા આવ્યા હતા અને કમિશનર કમિશનર સાહેબે કીધું છે કે જે બાંધકામ છે એને અમે હટાવી દઈશું અને જે જાહેરમાં ગંદકી કરે છે જે શૌચાલય ચાલુ કર્યું છે ખુલ્લામાં એનો ઉપયોગ કરવાનું બંધ કરાવીએ છીએ અમે લોકો શ્યામ રેસીડેન્સી ટીપી તેર ગણેશ ચોકડીમાં રહીએ છીએ અને કમિશનર સાહેબને મળવા આવ્યા હતા નવું ગાર્ડન ચાલુ થયું છે એ આવકાર્ય છે અમને ગમે છે પણ જે સિવિલ કન્સ્ટ્રક્શન જે જગ્યા થઈ રહ્યું છે એ બહુ જ અમારી બાઉન્ડ્રીને અડીને છે બરાબર છે એટલે એને સ્થળાંતરણ કરવા માટે એમને રજૂઆત કરવા આવ્યા હતા અને સાહેબે મંજૂરી આપી છે કે સારું એને સ્થાનાંતરણ કરી આપશે કેટલી તકલીફ હજી તો બન્યું નથી બન્યા પછી તકલીફ એવી પડશે કે એની હાઈટ દસ ફૂટ છે એટલે સીધા એનેથી કોઈ પણ કુદીને બીજા પાછળના જે ઘર છે કોઈ પણ ચોરી થવાની શક્યતા વધી જાય સીધી દસ ફૂટની હાઈટ તો આવી જાય તો ત્યાંથી હાર્ડલી ચાર ફૂટ પાંચ ફૂટનો ડિસ્ટન્સ રહે છે એટલે કોઈ ચોરી જે પાછળના જે રહીશો છે વસાવાભાઈ છે વર્માભાઈ છે એ લોકોને બહુ તકલીફ પડી છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યુઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર